અરે બા, ચોકો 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 કર દો કર દો કર દો. ચલ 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 ચલ.
બરોબર છે, બરોબર છે, જય હો.
હે ગાઈઝ, હું છું હેરી અને સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? તો ગાઈઝ, આજે છે રવિવાર અને આજે તો કંટાળો આવતો હતો, તો બધા મિત્રોએ નક્કી કર્યું છે ક્રિકેટ રમવા જવાનું. અહીંયા ઘરની બાજુમાં એક મેદાન છે ને મોટું, ત્યાં જવાના છે ક્રિકેટ રમવા. બધા છે મારા મામા અને બધા ઘણા બધા મિત્રો છે, તો એ બધા ગયા છે. હું સૂતો તો અત્યારે હું હુઈને જાગ્યો ને કોફી બોફી પીને હવે હું જાઉં છું. એ બધા અહીંયા રમતા છે. હાલો જઈ અહીંયા મજા કરીએ. આજે જો આજે હું બતાવું તમને કે અમે ક્રિકેટ કેવી રીતે રમી છે. રમતા એમ જ રમતા હોય, પણ કેવી મજા કરી છે જોવો તમે. જોડે લઈ રહેજો બ્લોગમાં. નવા હોય ને તો પેલા સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો ને એક નાની એવી કમેન્ટ કરો. હાલો હું ત્યાં જાઉં. તો મારે આ મારી ભંપટુડી લઈને જવાનું છે. પેટ્રોલ છે તો ખરી. આ હા જો જો આંધો.
અહીંયા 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 બતાવવાનું અહીંયા.
હા, ઈ જ આવે છે, ઈ આવવાનો છે. અરે ઉપાડી લેવું નાસ્તો.
ચલો, આપણો ક્યાં દાવ આવે છે? આપણે તો બોર્ડર માં ફિલ્ડિંગ ભરવા જ જવાનું. એ તું ન્યા
તો ગાઈઝ, આ છે અમારું ગ્રાઉન્ડ. આ બધા પ્લેયર છે. આ મારા શૈલા મામા છે, આ રવિ છે, આ મારા હિતા કાકા છે અને આ કોણ છે? આ જો બીજા પ્લેયર આવી ગયા છે. આ ગ્રાઉન્ડ છે અને અહીંયા આપણે રમવાનું છે. આ દડો લેવા ગયા છે. બેટ બેટ આવી ગયો. જો બીજા બધા પ્લેયર અહીંયા બેઠા છે.
પાટિયું લઈને આજ પાટિયા આમ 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 કર. ઓ my God,
oh my God, શું કરવાનું મેં ઓલ્યા ચશ્મા પહેરીને શું કરવાનું?
ઓ યસ, સક્કો મારવાનો, સક્કો મારવાનો, સમ પાટી લઈને ઓ યસ. એમ માર. અત્યારે મેં જો મેં મેચ રમવા જઉં, માવા લાવો તો મેં કહ્યું બે હજાર જમા કરો, તેત્રીસો રૂપિયા નામું છે.
હા હા
મેં કહ્યું તેરસો રૂપિયા ત્રણ દી પછી આપું.
હા,
મને કહ્યું ભાઈ એવું કઈ ન હોય કે બે ઓલા ત્રણ હજાર હારે દે. તો મેં કહ્યું લાવો બે હજાર. કઈ શું કે નહીં, મેં કીધું બે હજાર લાવો હારે દો.
ઈ લઈ લીધા.
તત કે નહીં નહીં આ ભાઈ
આ જો આ પોર્ટુગીઝ આવે છે અહીંયા,
રાતો આવો છો, રાતો રાતો રે એક.
પોર્ટુગીઝ. આ છે મારા મામા, બનશે કેપ્ટન. આખા ગામને માંગી લે બધાને, મને નહીં માંગે.
પેલી માંગ આવે કે રે હેરી ખીમસુરી થશે મારી ભલે ને હારી જઈ, હારી ભલે ને જઈ.
કા તંબુરો થાય વેલી માંગે એ શું છે કાંઈ. અરે વાહ ભાઈ વાહ, હા વાહ,
હિરેન મારી ટીમમાં હો ને એટલે હિરેન જ મેચ જીતશે.
તો લઈ લે ને હિરન ટીમમાં રહેજે તું ના
જો એમ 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 હોવું જોઈએ.
હા તો કર આપણે એ તો કાંઈ વાંધો
નામ તો મેચ હું હરાવે, હું હરાવે, થઈ જાય,
હા વાહ વાહ,
એ ભાઈ જોજે, ઈ બા હામીની ટીમમાં જાવો જોઈએ, આપણી ટીમમાં આવે ને કદાચ તો એને
થઈ જાય મેચ આજ હો.
પાકું
હામીની ટીમમાં દઈ દેવો, બાકી મેચ આપણે જીતવાની હોય.
જીતવાની છે, એમાં કાંઈ ઘટે નહીં.
આ તું જોઈ લેજે હવે, તું યાદ કર.
કાકા હોય એમ. એટલે તું હે આ હે
<laughs> નહીં નહીં નહીં, એ થઈ ગયો.
તાકાત વાળું. હાલો રેડી છે.
ગોડી એ ઘા કર્યો મલિંગાની એમ
ઓહો, મેન પ્લેયર આવે છે.
કૂતરાને હારે લઈ એનથી નો
હા હો, બોડીગાર્ડ ને બધું હારે.
હું આમ જાઉં છું લેવા.
એનથી તું પાડ મને
ઘડી ખબર નહીં. આ ટીમ બાળવા હાટું ડખો કરે.
હાલ ભાઈ, અહીંયા હું થઈ જાઉં.
એ વાગ્યું એલા પાણો. એ બુરા બુરા. હાલો, જૂની પ્રથા અમારી છે આ નંબર પાડવાની, અને અમારે હિતા કાકા નંબર પાડે. આ વ્લોગમાં પેલા હું નંબર લઈ લઉં, બધાને બતાવી દઉં. પેલો નંબર. હાલો જાઓ. હા જો બધા કેપ્ટન બનવા ગયા છે.
હાલો તો કેતન ને સૈલો, કિરણ ને રવિ.
હાલો ડન, કેપ્ટન બની ગયા છે. હવે કેપ્ટન જે છે એ પાછા ટીમ પાડશે. આ ખેલાડી આવે એ તો મેન હો, સ્પોન્સર. કોને કોને માંગો છે?
પૂરો.
પૂરો ને હેરી એમાં જ પડી જાય.
ઉભા રહેજે, ઉભા રહેજે.
ટીમમાં છે શૈલા મામાની.
ઉપાડી લે માંગ્યો છો વિન થવાનું છે.
હા હા, અરે વીન મામા કઈ ઘટે ને, કાપી નાખું કાપી નાખું. એમ તમારે આવી છે પેલી ફિલ્ડિંગ, ફિલ્ડિંગમાં જવાનું છે. હવે આ અમારા બધા એક ટીમના પ્લેયર છે. હારણા નહીં હે ગીતા. એ કિરણભાઈ યાર, તમે આવો તો વાંધો કે બ્લોગમાં.
લઈ લે ભાઈ, ઈ ક્યાં ફેલી બેટી યાર. લઈ લે લઈ લે, આખો લઈ લે.
હું કામનો ધમભાઈ એ જ નાખ, ધમભાઈ એ જ નાખ.
હવે કાંઈ વાંધો નહીં.
તો ગાઈસ આમ જોઉં તો ખરી કવડું મોટું ગ્રાઉન્ડ છે. આજ તો મજા છે અહીંયા મેચ રમવાની. હાલો પેલો બોલ ગબો. મને બાઉન્ડ્રી એ ઊભો રાખ્યો છે એટલે આપણે અહીંયા ઊભા ઊભા કેસ કરવાનો છે. આ જો અમારા બોલર છે શુભમ ગીરી. પેલા બોલમાં વિકેટ હોય શુભમ. દોડો દોડો. હાલો ભાઈ, રવિભાઈ ફોર મારી દીધી છે. આ જો કેપ્ટન જો મશગુલ છે. છપા છપી ક્યાં કેચ? શુભમભાઈ વિકેટ લઈ લીધી છે. ધમભાઈ આવ્યા છે મેચ રમવા. હમણાં દડા ખાઈ જાય. યે આવા દ્યો. હાલો ગાઈસ, હવે મારો ઓવર ફેંકવાનો વારો આવ્યો છે. હવે હું જવાનો છું. હે તમે ઉતારો, ચાલુ જ રાખજો આમ. પ્લેયર ઇન્જર થઈ ગયો. બે બોલ. વિકેટ.
ઓકે ઓકે.
એક વિકેટ લીધી છે. તારી વિકેટ લેવાની જો તું હમણાં. તું જો હું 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 વાળી.
પાંચ. હા એ તો કાઢ. હાલો રેડી, છેલ્લો બોલ. આ મેહુલ પકડે વિકેટ. રહી ગયો. મારી ઓવર પૂરી થઈ ગઈ છે, લેવાની છો. હા ભાઈ એમ મજા આવે છે ને જોવાની, બસ જોતા રહેજો. પેલી ટીમ નો દાવ આવી ગયો છે, હવે અમારી ફિલ્ડિંગ પૂરી, હવે એને ફિલ્ડિંગમાં જવાનું છે. આ આ મહાણીએ તને વિડીયોમાં તને બ્લોગમાં લેવો જ નથી. મારા મામાની ઓવરમાં બે સિક્સ મારી.
ચાર સિક્સ છે, બે બે ચોકા.
તું જો હમણાં તું ફેંકવા આવ્યો, ખાલી ફાડી નાખું તો હમણાં દાવ આવે તો હવે લાગતું નથી દાવ આવે એવું. પડી લેવાનું છું. હા ભાઈ એમ. હાલો લ્યો ભાઈ, પેલા બોલમાં ફોર ગઈ છે. હું કેવું શુભમ તારું? સીતારામ. હવે હું હા એમ જ બોલે કઈ. જય શ્રી કૃષ્ણ. હાલો રેડી છે. હાલો બે બે બે. હાલો રેડી છે. હાલો હાલો બાપો બાપો. હા એમ છે. રેડી છે. એ ગઈ ગઈ ફોર ફોર ફોર. હાલો હા હે અયો. હાલો રેડી છે. હાલો દોડ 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 દોડ.
સચિન ની જેમ તો સ્ટાન્સમાં છે જો.
કા પોઝો ખાલી. ઓ હે તંબાઈ ની બોલિંગ આવી ગઈ છે. ઓ હા એ લોસો માર્યો. હાલો મારી પાસે આવી ગયો દડો. દડો મારી પાસે આવી ગયો તો ગાઈસ હીરો તો લાગુ છું. વાઈટ. ચાલો જીતાડવાના છે મારે.
કાંઈ નહીં રે, સિંગલ સિંગલ લેવાનું તો જીતી જાવ.
એ શુભલા
એ શુભલા વીસ રનો થઈ જવા જોઈએ.
હાલો રેડી છે.
હું ગણતો જાઉં છું.
હાલો રેડી છે.
અરે યાર પછી છે
ઓ
બે હો, બે એરિયા બે. નીકળ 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 નીકળ. ન્યા ક્યાં કાંઈ દડો પકડે પૂરો લ્યો, એ નહીં આવે એ દડો તો
આ યો લ્યો
સિક્સ મારી, સિક્સ બે.
બે
એટલે પૂરો હાલ.
અરે
એ સીધો હા, છે ને સગ્ગો મારી દીધો હવે.
મોટા કેવો નહીં મારા સગો મારો.
તો ગાઈસ બેડ લક, અમે હારી ગયા છીએ. દડો માર્યો,
કપડા નામ મેચ કરે.
હારી ગયા છે. હવે પાછી બીજી મેચ રમવાની છે. હવે કોને?
આ કોનામાં છે? હે, આ પક્ષમાં હોય તો પાણી ને
મોઢો માંડ્યો છે લા.
મેન ઓફ the match ઈ તો રમાઈ ગયું બાપા, બાકી મેન ઓફ the match કાંઈ ન થાય. દાદા તમારે
એમ નહીં, દાજ હોય તો સોખવામાં ઉતારી લેવાય ને, આમ ખોટે ખોટી રીતે મારીને એવી દાજ.
કોણ મારે છે?
આ તારો મામો તો નહીં
સૈલામાં એવું ન કરાય.
એલા એનું પાછળ મારતો મરી ગયો મામા.
આ બેટિંગ નો છે, મારો કઈ વાક હે? તો આપણા રોજ રવિવાર ટીપીએ તો અમે કોક દી કોક દી આવી તો બી અમે કેટલી હતી ભાઈ મેન ઓફ the match.
એ ભાઈ, Man of the match આપો.
હા
જાઓ તમે બે.
જાઉં જાઉં, હું રમી લઉં.
હા ભાઈ ભાઈ
હાલો ભાઈ, બીજી મેચ ચાલુ થઈ ગઈ છે અને અમારો હાલો રેડી છે. આ વખતે ઓપનિંગ અમારે કરવાની છે, એટલે ટૂંકમાં પેલી પેલો દાવ અમારો, બીજો દાવ આનો છે. તારો તો વારો છે મેં જો.
જો ભાઈ,
એ વિન્ડોમાં નહીં, વિન્ડોમાં મરાઈ જાઉં, મરાઈ જાઉં, એ મરાઈ જાઉં.
આ ભાઈ ફેંકું માણસ છે.
દડો ક્યાં ગયો? આયા રહ્યો. હું
ક્રિયા મારો વ્લોગ કાઢી નાખજે ને ડબલું.
આ રોજ મેચ રમે છે, એક દડો બેટમાં નથી આવતો. તમે મારો ભાઈ ખાસ જોજો, તમે ખાલી પાંચ મિનિટ જોજો તમે આ કેવું રમે છે ઈ.
એ જાય નહીં, એ જાય નહીં ગાઈ.
અને આ આના અનુદ્રતે કમેન્ટ નો મારતો કોઈ આમાં. હા હા,
લ્યો એ મામા, ઈ ઈ છે બહુ કરી.
પેલા બ્લોક ની માં હું આણ નાખી હતી આખી. કેવો બ્લોક મસ્ત નો હતો.
હાલે ગમભાઈ, કોણ કોણ આવશે? હાલે મામા.
પેલા બોલમાં મામા.
એ તું ઓલું કાઢ નાખજે, એ ખોટો છે હો, હું રમું જ છું.
ના ના, એ ડિલીટ થઈ જાય. ઓ
એ તું
પેલામાં
આ એટલે કોક દોડો કેટલા વરીએ પકડી કે આવો નહીં આવતો. એ ખાઈ છે આને મારીએ ન ખાધો.
આગે ઓવર આમને વહી ગઈ.
વાગડે ખા જોજો ખાધો.
એ ઓ હે ઓ એ યાર લ્યો, આઉટ છે, ચોખ્ખો કેસ.
હવે એ વીને જોમાં હાલ હાલ. એ ખોટું છે, ક્યાંય નથી. જો ઝીરો રન આઉટ થયો છે, એ કોઈ દી રમતોય નથી. હાવ ખોટું છે, પૂરું થઈ ગયું. મેચ મેચ જીતી ગયા. Draw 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 draw. નહીં હાલ્યો કેમ આવે?
એમ ને સગો માર્યો, સગો માર્યો તો બે બાઉન્ડ્રી મારવાનો હતો.
જો કેમ હાલ કે હાલ તો ક્યાં સિંગ મારી, સુપલાઈ મારી. ખોટું બોલવા ક્યાંય નથી મારી.
હા હા તો પેલા
કઈ મારી, કઈ મારી, કઈ મારી, ક્યાં મારી?
મોટો ભાઈ તારો, તારો મોટો ભાઈ, મોટો ભાઈ.
ના દેખાય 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 તો ક્યાં મારી? અહીં તો ક્યાંય નથી મારી. હાવ ખોટું બોલે છે.
એ બ્લોક માં નો લીધો એટલે બધું ડિલીટ માર તારો બ્લોગ.
મને લાગે છે કે મામા આ મેચ આપણે હારવાના છીએ. મારો દાવ આવી ગયો છે.
તારી આઈનો
ચાર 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 ચાર. બેટિંગ છે, બેટિંગ છે હિરણભાઈ ખીમસુરિયાની. ઓર મારી છે હવે.
બે છે.
ચાર. અરે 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 મારી બીજી. ઉયો.
લે
અરે ભાઈ ચોકો ચોકો ચોકો. કર દો કર દો કર દો. ચાલ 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 ચાલ. દોડી જા દોડી જા દોડી જા દોડી જા. ઓફ કેમેરા ભાઈ, ફોર મારેલ છે એક હજી. કેટલી ફોર જાય ભાઈ? ફોર કેટલી થાય? વાહ. તો ગાઈઝ મેં ચાર ફોર મારી છે અને પછી મારો કેસ પકડાઈ ગયો છે એટલે હું આઉટ થઈ ગયો છું. હવે અમારી ટીમ રમશે. મજા આવી ગઈ રમવાની. ભાઈ શુભમ ઉપાડી લે. ઓ યાર, હાલો રેડી છે? હા વાહ ભાઈ વાહ, ભાઈ ભાઈ. કોને?
કમલાને યાદ. મારે હું સમજવું?
મોબાઈલ સાવી આપી દીધી, હાલ્યો જાય.
મારે હું સમજવું?
એ ભાઈ હું છું હું છું.
બોલિંગ આપી
કાંઈ આપ્યું નહીં, હાલ્યો જેને મોબાઈલ. હા ભાઈ, આમ જ કરે દરેક.
બિચારાને દાવ ન.
પછી તો રોજ પાડીને હું રમવા આવ્યો, મેં કીધું રમાડા હમણાં, બોલ.
હું કેવું તમારું શૈલામાં?
કાંઈ નહીં, વિન થવાના.
હા તો આ સ્ટમ્પ ગયો, આઉટ થઈ ગયા છે.
જીતી લેજે,
એ એ એ તો હવે અમારે જવાનું છે ફિલ્ડિંગમાં.
આવું થઈ છે મામાને ના કરવા.
એ કાપી નાખજે, કાપી નાખજે બધું નેગેટિવ કાપી.
આપણે હું એક શબ્દ
શૈલામાં આ તો આ એકાદું તો રાખવાનું જ હોય ને.
એટલો મહાન ખેલાડી ડે નાઇટમાં રમેલો, અમે સેન્ટિંગમાં હથોડિયું પછાડી તો અમે સગો માર્યો.
એડિટિંગ મારા હાથ છે. એ કોણે માર્યો? તારે વિડીયોમાં, એ ભાઈ
એ મારો બ્લોગ આમાં આમાં વધી જાય તમારી દડમાં જ.
આવતા બ્લોકમાં ખાલી કમેન્ટ જોજો તમે, આવજો
વિડીયોમાં વિડીયોમાં સિક્સ મારેલી જોઈ દેજો, કાંઈ નથી મારી, ખોટો છે હાવ.
હમણાં જોઈ.
તો હવે ભૈયા જાય ફિલ્ડિંગમાં. હા ઇન્જર્ડ થઈ ગયો છે ને મને પાણી પીવરાવા આવે છે.
મેચ પેલા દોસ્તી પેલા.
વાહ મારો ભાઈ વાહ, લાય પાણી પીવે. તું પી લે, તું પી લે, તું પી લે, તું પી લે. ઢાંકણું ખોલ.
મેચમાં ભલે ઓપોઝિટ ટીમમાં હોય પણ આમ તો રહેવું પડે ને. થોડો એવો મને પગમાં તાકાત સાંભો પડી ગયો.
એ રવિ દાદા આપણે જીતી ગયા. હાલો ગાય.
આપણે છે ને ફાઇનલમાં આવવાની બે એક બરોબર, એક એક ટીમમાં.
હે ઓકે, શૈલામાં જીતી ગયા.
આને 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 આ ઈ નીકળી ગઈ પેલી પેલા પેલા ગાય જ નીકળી ગયો, પેલા ગાય જ નીકળી ગયો તું પેલા ગશાળા ગશાળા તો ભલે હું નો જીત્યો.
તો પેલી મેચ હાર્યા, બીજી જીતી ગયા છે. હવે આપણો વ્લોગ આપણે પૂરો કરીએ છીએ, કેમ કે હવે સ્ટોરેજ ફૂલ થઈ ગયું છે.
એ ભાઈ સ્ટોરેજ કાંઈ ફૂલ નથી થયો હજી, આની પછી છે ને ફાઇનલ છે, એ એમાં જ મજા મનોરંજન તો એમાં જ આવવાનું છે.
ફાઇનલ. તો હવે આપણો વ્લોગ આપણે પૂરો કરીએ છીએ. ફાઇનલ પછી બહુ લાંબો થઈ જાય વ્લોગ.
લાંબો થાય, લાંબો કરવો છે. ફાઇનલ જીતવી પડે ને અને વિનિંગ વિનિંગ ને ઉડાવ કરવાનું છે આમ બધાને.
લા ઠીક, હાલો તો હજી હજી પૂરો નથી કરવો, હજી વાર છે. હાલો ફાઇનલ રમાય પછી, ત્યાર પછી. હાલો લે તો ભગાડતો રે દડો લેવા. એલા વાહ જોરદાર. હાલો ફાઇનલ છે હવે, ફાઇનલ. હાલો ફાઇનલ ચાલુ થઈ ગઈ છે. બે રમ્યા, એક જીત્યા, એક હાર્યા. હવે ફાઇનલ છે, ફાઇનલ
તારો મામો જીતેલા કન્ફર્મ પડેલા છે, તું જોજે બ્લોક બનાવે.
આપણે જીત્યા કે નહીં?
જીત્યા હો, આપણે જીત્યા.
જીત્યા ને આમ જોયું એટલે કે
કેમ કેમ
જો કાપી કાપી કાપી
બે બેટ જ પાછું પડ્યું દડો તો પરફેક્ટ બેટમાં તો.
એવું છે. હાલો રેડી છે, હાલો રેડી.
અરે આમ જો
દડા દડા જગ્યાએ આને મારવાનું મન થાય.
ઓ યાર,
એટલે ફૂટિયા જવા પણ શું કામ ના ભાઈ.
હાલો પૂરી થઈ મેચ.
બાબુ મોબાઈલ આપ, મોબાઈલ આપ.
Yes, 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 yes.
એ ઉભા એક બેટ, એ મને આ બેટ આપો હજી એક. આપણે છે ને એક ફોટો લઈ લઈએ આમ.
Yes, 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 yes.
શૈલામાં ધોળો. એ હાર્યા ભૂંડી પાઈટ હાર્યા, હારી ગયા યાર. ઉભા રહેજો. તો ગાઈસ પેલી હાર્યા, બીજી જીત્યા, ત્રીજી હાર્યા. હવે આપણો વ્લોગ આપણે પૂરો કરીએ છીએ. જો તમને વ્લોગમાં મજા આવી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. હા
અમે જ જીત્યા છીએ.
તો હાલો હવે મળીએ આપણે નવા વ્લોગમાં, બીજા કાંઈક નવા વ્લોગમાં મળીશું. પાછો બનાવશે માં. Tata, bye bye.